અબડાસા તાલુકાના બીટીયારી ખાતે કુળદેવી શ્રી પૂર્ણા માતાજીને ભદ્રા પરિવારમાં આયોજિત ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ ધાર્મિક ત્રિદિવસીય મહોત્સવનું આનંદ ઉત્સાહથી ઉજવવામાં તથા માણસોને સર્વે ભાવિક ભક્તો સહપરિવાર સાથે આ મહોત્સવમાં જોડાયા હતા. જેમાં આજે પ્રથમ દિવસ સવારના દેહશુદ્ધિ, ગણેશ પૂજન અને મંડપ પ્રવેશ તેમજ બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ બપોર બાદ કુંડ પૂજન, ગ્રહ હોમ સ્થાપિત દેવ આવાહન અને સંધ્યા આરતી, મહાપ્રસાદ તેમજ રાત્રે ભવ્ય રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
અॼु બીટીયારી મધ્યે શ્રી પૂર્ણિમા જો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રિદિવસીય મહોત્સવ ઉજવા તો પધારીંદલ સર્વ ભાવિક ભક્તनि जो હાર્દિક સ્વાગત आहे બીટીયારી ભાનુશાલી મહાજન દ્વારા. બીટીયારી જો ચારસો વર્ષ જો ઇતિહાસ आहे. અસાંજા વડીલ યથાશક્તિ યથાભક્તિ અસાંખે વારસે में ॾेई विया માતાજી जी સેવા અને અॼु ઉનથી અસીં પ્રેરણા ॻिनी અને इन जो સુંદર લાભ, મુખ્ય લાભ દીપક ગાંધી ભદ્રા પરિવાર खे મિલ્યો અને મહાજન खे वधाए ॻणे. અॼु અસીં મિड़े भेगा मिली અને ત્રિદિવસીય મહોત્સવ में રોજ ॿ હજારથી पंजीह सौ માણહू हिन प्राण प्रतिष्ठा जो લાભ गिनंदा, માતાજી जा આશીર્વાદ મેળવીંદા. અॼु ચાર તારીખ સાંજ जो ભવ્યાતિ ભવ્ય દાંડિયા રાસ आहे. સવારે સંતવાણી आहे, કીર્તિદાન ભાઈ કીર્તિદાન ગઢવી પાણ વટે પધારીંદા, સંતવાણી जी मौज कराईंदा, અખંડ મોજ. અને તારીખ છ માગશર સુદ પાંચમ જો ભવ્યાતિ ભવ્ય સુવર્ણ મહોત્સવ માં પૂર્ણિમા જો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શ્રી બીટીયારી ભાનુશાલી મહાજન ઉજવે વારો आहे. त जेको नाहे पुॼी सघियो ई टीवी माध्यमथी live માધ્યમથી નેરે સઘે થો અને જેકો પહોંચંદો ઉहो त માતાજી जा સાક્ષાત દર્શન કરીંદો. બોલ.
જૈન પ્રમાણે દીપકભાઈ અસાંજે ગામ जा મુખ્ય દાતા દીપકભાઈ જેકો પાણ खे ચયો ચારસો વર્ષ જો ઇતિહાસ आहे. અસાંજે વડીલ जा મોભીએ जा મિણી जा સપના હુઆ, हिकिड़ो हिकिड़ो करे સપનું અસીં મિણે પૂરો કયો आहे. અને હીअ અॼु અસાંજો સૌથી વॾો અને વિશેષ સપનો જેકો અસાંજે મોભી નિહાર્યો हो. અસાંજા અસાં इन વિશેષ સપનું પૂરો કરેલા કરે અસાંજે સॼો મહાજન મિड़े કાર્યકર્તા મિड़े દાતા અસીં મિણી જો ખૂબ ખૂબ આભાર મڃूं था. ને ही ચીજ અસીં પૂર્ણતા કરેલા અॼु છ તારીખ जो ही ચીજ પૂરી થીંદી ને અસીં इन મિણી ચીજ જો મહોત્સવ જો અસીં ભવ્ય મહોત્સવ બનાવ્યું ને અસીં મિણે પૂરી કોશિશ કઈ आहे इन में અસીં સાક્ષાત थियूं ને પરિપૂર્ણ थियूं अहिड़ी માતાજી વટે પ્રાર્થના ને આ મિણી કે અहिड़ा મિણી जा આશીર્વાદ હુએ અहिड़ी અસાંજી મિણી ઈચ્છા.
ચારસો વર્ષ જો ઇતિહાસ आहे. ચારસો વર્ષથી બીટીયારી ગામ જે અંદર અસાંજી પેઢી ઉજવાઈ હતી અને पंहिंजा વડીલ जी इच्छा हुई, सपना हुआ की हिकिड़ो मां जो भव्य मंदिर बणे. ई भव्य मंदिर अॼु जी तारीख़ जे अंदरि इन प्राण प्रतिष्ठा त्रिदिवसीय जे प्रोग्राम जे अंदरि अॼु असीं हेॾा अपने भाग्यशाली आहियूं, असांजे परिवार खे लाभ मिलियो आहे. तंहिंजो असीं असांजे गांव खे अने असांजे ॿार खे बहु बहु इन जो આભારી આહિयूं। અને ही ऐतिहासिक जो प्रोग्राम जे थियो त्रिदिवसीय, इन त्रिदिवसीय प्रोग्राम जे अंदरि पंहिंजा सारे पंहिंजा पूर्णा जो प्राण प्रतिष्ठा थींदी અને इन जे अंदरि मिड़े भाउ हेॾा आया आहिनि। असांजा कम से कम अॼु जी तारीख़ ॿ हज़ार माण्हू हेॾा अॼु प्राण प्रतिष्ठा जे अंदरि हाज़िर हूंदा तारीख़ छह तारीख़ जो અને મિણી खे લાભ ॾींदा। અને हिन चैनल जो असीं आभार मञूं था की असां वटि अची करे असांजो इंटरव्यू घणो અને असीं हिन जो भाग्यशाली आहियूं। जय माताजी, जय पूर्णा।